નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, જો આપણે એક નવી ટૂર ઉપર નીકળી ગયા છે, નવા પ્રવાસમાં, અને તમે આ જે રસ્તા જોઈ રહ્યા છો અહીંયાથી એ જઈ રહ્યો છે મિત્રો, એ બગોદરા હાઈવે છે મિત્રો, આજે આપ જોઈ રહ્યા છો એ. અને આપણે જવાનું છે જોધલપીરના ધામે મિત્રો. કેસરડીની અંદર આ જોધલપીરનું ધામ આવેલું છે, ત્યાં અહીંયાથી આપણે જવાનું છે. તો મળીએ મિત્રો આગળ જોધલપીરના ધામે કેસરડીની અંદર. બન્યા રહેજો મિત્રો વિડીયોની અંદર છેલ્લે સુધી, મજા આવશે ખૂબ જ. અને વિડીયોને છેલ્લે સુધી જોજો મિત્રો. મળીએ મિત્રો આગળ કેસરડીની અંદર. તો જો મિત્રો, આપણે આ જોધલપીરના ધામે પહોંચી ગયા છીએ અને આવું કંઈક એનું પાર્કિંગ છે મિત્રો. અહીંયા તમારે ગાડી મૂકી દેવાની છે અને તમારી ગાડી પાર્કિંગ કરીને તમે આવી શકો છો આગળ. તો જો અહીંયા લખેલું છે સદગુરુ જોધલપીર. તો આવો કંઈક ડેલો આવશે મિત્રો, અને અહીંયા તમારી ગાડી જે છે મૂકી દેજો અને ગાડી મૂકીને તમે મંદિરની અંદર આવી શકો છો. તો આપણે જઈએ મિત્રો આગળ મંદિર બાજુ, બન્યા રહેજો મારી સાથે, મળીએ આગળ. તો જો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આ જોધલપીરની. અહીંયા જોધલ જ્યોત ઉપર લખેલું છે અને જય જોધલપીર એવું પણ લખેલું છે. જો તમે અહીંયા જોઈ શકો છો. અને બાવીસ બે બે હજાર દસના સ્મરણાર્થે આ બનેલું છે મિત્રો આખું જે છે. જઈએ મિત્રો ગેટની અંદર અને બતાવું તમને અંદર જઈને. જો આ રીતનું આખું મંદિર છે. અહીંયા જો આ જોધલપીરનો એક ફોટો પણ મૂકેલો છે. શબ્દ વિનાની શાન બતાવી, વિના વાણી કરી વાત, ભવાની ગુરુ જોધલ મળ્યા, પાડી બીબા વિનાની ભાત. જો આવું કંઈક આ ગેટ છે મિત્રો. જઈએ આપણે અંદર. તો જો મિત્રો, અહીંયા સંત શ્રી જોધલપીરની તપોભૂમિ ટ્રસ્ટ, અહીંયા એનો આરતીનો સમય ને બધું લખેલું છે. તો જો આ રીતનું છે અહીંયાનું કાર્યાલય. અહીંથી તમે બીજી માહિતી પણ લઈ શકો છો મિત્રો. અને આ બાજુ જે છે જોધલપીર બાપાનું મંદિર આપણને જોવા મળે છે અને અહીંયા પણ કાર્યાલય છે મિત્રો, તમે જોઈ શકો છો. ટ્રસ્ટનું આખું કામકાજ શરૂ છે મિત્રો. અને અહીંયા આપણને જોધલપીર બાપાનું સમાધિ સ્થાન એ જોવા મળે છે. જોઈ શકો છો તમે અહીંયા આ એમનું સમાધિ સ્થાન છે મિત્રો. અને અહીંયા એ એમની થોડીક માહિતી લખેલી છે મિત્રો, તમને જણાવી દઉં છું કે સંત શ્રી જોધલપીર સમાધિ સ્થાન, ધન્ય ધન્ય કેસરડી, ધન્ય તારા સ્થળ, ધન્ય કેસરિયા સાહેબ હીર, ભવાનીદાસ તું રહે નિષ્કલંક તું હી પંડિત પરમેશ્વર પીર. તો મિત્રો એમનો ઇતિહાસ અહીંયા લખેલો છે, તમે જોઈ શકો છો. સંવંત તેરસો ને સોળમાં આ જોધલપીર બાપાનું પ્રાગટ્ય થાય છે અને ઐતિહાસિક આ દેવસ્થાન છે મિત્રો, પ્રગટ પીરાણા જોધલપીર છે અને તમામ જાતિના અસંખ્ય શિષ્યગણ પણ અહીંયા આવેલા છે મિત્રો. આ રીતનું આખું મંદિર છે. થોડીક આગળ પણ તમને માહિતી આપવાનો છું મિત્રો. જો અહીંયા પણ કેટલીક વિગતો અહીંયા લખેલી છે. જોધલપીર જન્મ ઉત્સવ એક હજાર ત્રણસો ને સોળ ચૈત્ર સુદ પૂનમ છે મિત્રો. અને આવું કંઈક આ જોધલપીર બાપાનું સમાધિ સ્થાન જોવા મળે છે. જઈએ મિત્રો અંદર અને બતાવી દઉં તમને આ જોધલપીર બાપાની સમાધિ મિત્રો. જો અહીંયા આપણને એ ઘોડા ઉપર બિરાજમાન એ જોધલપીર બાપુ જોવા મળે છે. નમન કરીએ મિત્રો આપણે આ જોધલપીર બાપુને અને આપણા તમામ સબસ્ક્રાઈબર મિત્રોની મનોકામના પૂર્ણ કરે એવી આપણે એમને પ્રાર્થના કરીએ છીએ. તો જુઓ મિત્રો, આવું કંઈક અંદરથી તમને આખું મંદિર જોવા મળે છે. અહીંયા એમની સમાધિ આવેલી છે મિત્રો આ જોધલપીર બાપાની. તો આપ એના પણ દર્શન કરી શકો છો મિત્રો. ખૂબ જ એવું ઐતિહાસિક પૌરાણિક આ સ્થળ છે અને ઘણા બધા પરચાઓ તમને આ જોધલપીર બાપાના એ ઇતિહાસની અંદર જોવા મળશે મિત્રો. તો તમે ઇતિહાસની અંદર ક્યાંક ડોક્યું કરશો તો તમને આ જોધલપીર બાપાના પરચાઓ અસંખ્ય જોવા મળશે મિત્રો. અને ઘણાને એમને શિષ્ય પણ બનાવેલા છે તમામ જ્ઞાતિના લોકોને, તો એ પણ મેં તમને અગાઉ કીધું એમ. તો આ રીતનું મિત્રો આખું કંઈક આ જોધલપીર બાપાનું સમાધિ સ્થાન છે મિત્રો. અહીંયા દીવાની જ્યોત એ ઝળહળતી પણ તમને જોવા મળશે. તો મિત્રો જો આ રીતનું આખું એ મંદિર છે મિત્રો. અને અહીંયા કેટલીક ઉક્તિઓ લખેલી છે, તમને અહીંયા જણાવવા માંગુ છું કે નળકાંઠે નર જાગિયા બળિયા બાહુવીર, ખાણીમાં જળ બાળિયા એવા પ્રગટ જોધલપીર. તો મિત્રો આ રીતના કંઈક આપણને આ જોધલપીર બાપાના પરચાઓની કેટલીક ઉક્તિઓ અહીંયા તમને જોવા મળશે. લખેલું છે કે જિંદગી જબ તક રહેગી ફુરસત ન હોગી કમ સે, એસા સમય નિકાલો દર્શન કર લો ગુરુ જોધલપીર સે. એટલે મિત્રો આપ એક વખત ચોક્કસથી આ જોધલપીર બાપાના દર્શન કરવા આવજો મિત્રો. ખૂબ જ જાણીતી એવી જગ્યા છે અને આપ એમના દર્શન કરી શકો છો. હજી પણ તમને એક બતાવી દઉં કે અવતારી મહા ઓલિયા ભાગે ભક્તોની ભીડ, જાહેર જ્યોતિ જગની ગુરુ જય જય જોધલપીર. તો આવા કંઈક આ જોધલપીરની આપણને આ ઉક્તિઓ કેટલીક છે. હજી પણ એક છે મિત્રો, હું બતાવી દઉં છું. આગે હતા રાજા જતક, બીજે મેઘધારુ જાણ, ત્રીજે મેઘમાયો થયો, ચોથે જોધલપીર પ્રમાણ. તો મિત્રો જુઓ, આ મેઘમાયા પછી આ ચોથા જોધલપીર બાપા થઈ ગયેલા આપણને જોવા મળે છે. તો મિત્રો આવું કંઈક ત્યાંનું સમાધિ સ્થાન છે. બતાવવું છે તમને આગળ એમની કેટલીક માહિતી એ પણ તમને આપવાનો છું. તો બન્યા રહેજો મિત્રો મારી સાથે વિડીયોની અંદર છેલ્લે સુધી. મળીએ આગળ. તમને માહિતી આપતો હતો કે ભગવાન જોધલપીરની વાર્ષિક ત્રણ મહત્ત્વના ઉત્સવો છે. ચૈત્ર સુદ પૂનમ જોધલપીર પ્રાગટ્ય દિન છે, અષાઢ સુદ પૂનમ ગુરુ પૂર્ણિમા અને આસો સુદ નવરાત્રિ નોમ અને વિજયાદશમી દશેરા. આ જોધલપીર સમાધિના પર્વદિને ભવ્ય લોકમેળો પણ અહીંયા યોજાય છે અને ગુજરાતભરમાંથી હજારો શ્રદ્ધાળુઓ અહીંયા દર્શને આવે છે અને દર પૂનમે અસંખ્ય શ્રદ્ધાળુઓ અહીંયા દર્શને આવે છે. એવા ભગવાન જોધલપીર અવતારી મહાયુગ પુરુષ માનવ એ અહીંયા એ પ્રગટેલા આપણને જોવા મળે છે અને એમની અહીંયા સમાધિ પણ જોવા મળે છે, જે મેં તમને બતાવી એમ મિત્રો આસુ સુદ દસમના દિવસે જોવા મળે છે. એટલે કે દસમની એ તિથિ અહીંયા આપણને એ ખાસ મેળો જોવા મળશે. તો જો મિત્રો આવું કંઈક આખું એનું પરિસર છે. તો મિત્રો અવશ્ય આપ અહીંયા આવી શકો છો જોધલપીરની જગ્યાએ, તો ચોક્કસથી આવજો મિત્રો. હજી તમને આગળ માહિતી આપું છું, બન્યા રહેજો, થોડીક માહિતી છે આપણી પાસે. તો જો મિત્રો આવું કંઈક મેં તમને બતાવ્યું એમ આખું આ જોધલપીરની સમાધિ છે મિત્રો, આપ અહીંયા જોઈ રહ્યા છો એમ. જો ઉપર ધજા પણ ફરકી રહી છે જોધલપીરની અને અહીંયા તમને કેટલીક એમની ઉક્તિઓ પણ લખેલી જોવા મળશે. અને આ મિત્રો એનું આ ટ્રસ્ટનું છે મિત્રો, અહીંયા તમારે રહેવું હોય તો એ રીતના યાત્રાળુઓ માટેનું પણ જોવા મળે છે. તો આ અન્નક્ષેત્ર પણ છે મિત્રો, તો આપ એ અન્નક્ષેત્રનો પણ લાભ લઈ શકો છો. અત્યારે આપણે લેટ છીએ એટલે મિત્રો, અને આ રીતના જોવા મળે છે મિત્રો આખું. તો સદગુરુ વિનાના જ્ઞાનની પ્રાપ્તિ થતી નથી એમ અહીંયા લખેલું છે મિત્રો. ઔષધ રોગીને નચાવી શકે છે એમ ક્ષમામાન એ ક્રોધીને પણ બચાવી શકે છે. આવી કેટલીક ઉક્તિઓ પણ અહીંયા લખેલી તમને જોવા મળશે. અને આવું કંઈક એનું આ પરિસર છે આખું આ જોધલપીર બાપાના મંદિરનું મિત્રો. તો જો આખું આ રીતનું છે મિત્રો, અને ઉપર આ રીતની ધજા એ ફરકી રહી છે મિત્રો. એ જ્ઞાની માણસનું કામ પોતાનો વાંક શોધી કાઢવાનું છે. મિત્રો, આવી બધી ઉક્તિઓ તમને અહીંયા લખેલી જોવા મળશે અને આ રીતનું આખું મંદિર પરિસર. સામે તમારે શ્રીફળ વધેરવું હોય તો ત્યાં વધારી શકો છો. અહીંયા તમને બોર્ડ પણ લખેલા જોવા મળશે. તો જો આવું કંઈક આખું મંદિર પરિસર અને આ છે મિત્રો, તો ચોક્કસથી આપ અહીંયા આવી શકો છો અને આની મુલાકાત લઈ શકો છો. તો મિત્રો, વીડિયો જો આપને ગમ્યો હોય તો એક લાઇક આપી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપને આવા નવીન નવીન માહિતીસભર વિડીયોની માહિતી મળ્યા કરે મિત્રો. તો આ હતું આપણું જોધલપીર ધામ મિત્રો. હજી પણ આપણે આગળ જવાના છીએ, બીજા તમને કેટલાક અહીંના એ સ્થળો વિશેની પણ માહિતી આપવાનો છું. તો બન્યા રહેજો મિત્રો ચેનલની ઉપર મારી સાથે. અને મિત્રો, આવા નવા નવીન વીડિયો તમને આ ચેનલ ઉપર જોવા મળશે, તો ચેનલને એક વખત સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. એકદમ ફ્રી છે ચેનલને સબસ્ક્રાઈબ કરવું, તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. અને મળીએ મિત્રો આવતા નવા ટોપિક સાથે નવા વિડીયોની અંદર. ત્યાં સુધી મળીએ મિત્રો. અને વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર મિત્રો. Thanks for your time.